આજે માર્ચ મહિનાનું પહેલું સત્ર છે, ત્યારે શુક્રવારે વાયદા બજારમાં સોનાની કિંમતોમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. મલ્ટી કોમોડિટી એક્સચેન્જ ઉપર એપ્રિલ બે હજાર ચોવીસ સિરીઝમાં ડિલિવરી માટે સોનું સવારે અગિયાર વાગે રૂપિયા સુડતાલીસ અથવા રૂપિયા ઝીરો પોઈન્ટ ઝીરો આઠ ટકા ઘટીને રૂપિયા બાસઠ હજાર પાંચસો વીસ પ્રતિ દસ ગ્રામ ઉપર ટ્રેડ થઈ રહ્યું હતું. અગાઉના સત્રમાં એપ્રિલ કોન્ટ્રાક્ટ માટે સોનાનો દર એકસઠ હજાર નવસો સિત્યોતેર રૂપિયા પ્રતિ દસ ગ્રામ હતો. એ જ રીતે જૂન બે હજાર ચોવીસ ભવિષ્યમાં ડિલિવરી માટે સોનું રૂપિયા છ એટલે કે ઝીરો પોઈન્ટ ઝીરો એક ટકાના ઘટાડા સાથે રૂપિયા બાસઠ હજાર નવસો છત્રીસ પ્રતિ દસ ગ્રામ ઉપર ટ્રેડ થઈ રહ્યું હતું. પાછલા સત્રમાં જૂન કોન્ટ્રાક્ટ ગોલ્ડનો રેટ બાસઠ હજાર ત્રણસો સિત્યાસી રૂપિયા પ્રતિ દસ ગ્રામના સ્તરે હતો. એ જ રીતે એમસીએક્સ ઉપર માર્ચ બે હજાર ચોવીસમાં ડિલિવરી માટે ચાંદી રૂપિયા ત્રણસો વીસ એટલે કે ઝીરો પોઈન્ટ છેતાલીસ ટકાના ઘટાડા સાથે ઓગણસિત્તેર હજાર નવસો ઓગણપચાસ પ્રતિ કિલોગ્રામ ઉપર શરૂઆતી સત્રમાં જોવા મળ્યા હતા. અગાઉના સત્રમાં માર્ચ કોન્ટ્રાક્ટ સાથે ચાંદીની કિંમત સિત્તેર હજાર બસો ઓગણસિત્તેર રૂપિયા પ્રતિ કિલો હતી.